એ સભાવાળું ખૂબ મજા ભાઈ કે દુનિયામાં કનું હું જેવું છું લે, કહું એમ હું સાચું બોલું. જગતની માતાઓ એવું બોલે કે લે મારી બોધી મોટી લાખની, પણ હું છપ્પનની સાથી વાળી માતા છું, ઓપન બોલવા વાળી છું. જ્યાં સુધી ખારી ગોળી નહીં આલો ને એટલે દાડા સુધી દુઃખ મટશે નહીં. દુઃખ મટાડવું હોય તો ખારી ગોળી પીવી પડે. જગત અમુ ઓગળી કરીએ તો આપણી ભૂલ આપણે પહેલી સ્વીકારવી પડે ભાઈ. એટલે હું પહેલા બોલી એટલે મારા હોમાં બે એટલે તમે સ્કેન થઈ જાઓ તરત કે એટલે તમારું દુઃખ છે ને ચો ના એ પડ્યું છે. કારણ કે જો આ ટોળામાંથી ખોળીને લેતી હશું તો હું જેવી તેવી માતા નહીં લે, ઓરિજિનલ છું, કલર કરીને ધૂણતી નહીં લે. કે મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે, હું જેવું બોલતો છું. હકની જમીન હોય, આ સભા ની અંદર એક મોણા એવું બેઠું છે કે હકની જમીન હોય અને એ જમીન બીજાએ પડાવી લીધી હોય ને હાથે પગે થઈ ગયો હોય, આવો મારા શરીરના રોમ કે છે લે ભાઈ. અને પહેલી વાર જ આયા હોય કે ઉંમર થઈ ગઈ, સમય જાતો રહ્યો, સમય વીતી ગયો, હકનું છે, પણ આજ બીજો કબજો કરીને બેઠો છે મારા સતીના રોમ એવું કે છે લે ભાઈ. સભાવાળું ખબર શેનું નીકળી જાય, ચિંતા છે. રેડી? હા, લેઝર વાળું તો વાંધો નહીં. ખમા બોલો ડોહા, ચોય થયા હાયડા વાવ હશે ને જાતે બ્રાહ્મણ. કોણે લીધી તમારી જમીન? રજપૂતે લીધી છે. કેટલા વીઘા છે? હા બરાબર. હકનું છે તમારું? હકનું છે? એકલા જ આયા છો?
મારા કાકાને પોતે ઓફ થઈ ગયા. મારે ખાતે છે, પોતાને ખાતે છે, મારે ખાતે છે, મારા ખાતે છે, મારા છોકરાના ખાતે છે, અને છોકરા કંથી હવે પડાવીને એણે સેવાડી.
બરાબર. પહેલી વાર આયા છો?
આ પહેલી દોડો આજ આવ્યો.
આજ વાત હારું આયા હતા કે બીજી વાત હારું રે?
આ જ વાત, બે બીજી વધારે નહીં.
ભાઈ
થમલા કર્યા હતા.
કે દુનિયામાં જેવું શું લે કે ટોળામાંથી ખોણીને લીધા છે ને તો તું કદાચ તારો વખો ન મટાડું તો મારું નામ સતી નહીં લે. ભાઈ એ બરોબર. કદાચ હું સંધના વાજાની હું સતી બોલતી છું લે, હું અમીર કકુની માતા બોલતી છું, હું મોરાલની કદાચ હું કાળી નાગણી બોલતી છું લે. ભાઈ તો દાદુ કહેતી નહીં ડોહા, દુનિયામાં જેવું છું જગત એમ કહેતું કે બાવડમ બળવાળા છીએ, પણ હું હાથીઓ હો હાથીઓના બળવાળી માતા છું. ભાઈ
અમે ભુવાજી તો કોઈ ડખો જ કર્યો નહીં, જીતે જીતે
ડખો કરવાની જરૂર નહીં. આજે એવું નોશ્યું છે ને રાતું, એવું ધોળું નોખવાની એને તૈયારી રાખજે. તું દુનિયામાં ડેરો છું ને કદાચ જાદુ કહેતી નહીં, વગર હકનું જેને પચાવ્યું છે એને પૂછ્યા હોય એને ક્ષેત્રમાં આંકડા ઉજ્યા છે, ખાવા વાળા રહ્યા નહીં આવું હું માતા કહું છું ભાઈ. એવા ઘણા કેસ છે. અને જો હું મોરાલની માતા બોલું અહીંયા તો આંકડા નથી ઉગે તેમ. ભાઈ
એટલે દયા કરે તો
ચિંતા છોડી મેલ અને મારા ઉપર વિશ્વાસ મેલ્યો હશે અને તારું અણહકનું તારું લીધું હશે અને વ્યાજ શીખે તો કદાચ પાછું ન લાવું તો મારું નામ સતી નહીં લે. જા ડોહા, શાંતિથી પ્રસાદ લઈને મજા કરી, મારી સતી ઉપર વિશ્વાસ રાખજે.
પાકો વિશ્વાસ. અમને આપણે ગોલક નેહડાથી ગોલક નેહડાથી કુભારો એ કીધું તું મને કે આ રીતે વાત છે અને તમારે ડખો મટાડી દીધી માતાજી અને અમને પહોંચો.
જા
એટલે હું આ ફોન કર્યો તો તમે કહો હું આવો ને માતાને તમે સમરું હું સમરું હું આજ આવ્યો છું.
ખમા, રેડી થઈ જાય પુના, તારે ચિંતા છોડ. આવ્યો અઠવાડિયે મને ફોન કરી દેજે. દોરડો લઈ દો, ઝાપડીનો વખો છે, એકવાર લઈ આવો એટલે પછી ઉઘાડ પાડી આલો. મહેશ માતા ક્યાં ગયા રે? આવી ગયો વખો. માતાને કરો મોરી અને કરો ધંધો, માતા પેઢી, કોઈ ચિંતા નહીં. અવાજ નહીં ભાઈ, મહિને આવવાનું મહિને.
જેના ઉપર કરમની સજા છે બુના, જેવા કરમ કરશો એવું ભોગવવું પડશે. આ કુદરતનો નિયમ છે. કેમ કે ડીસા પણ શાલીનું મેનેજમેન્ટ તમારા ફાધરના હાથમાં હતું બધું, બરોબર છે? એટલે જે થઈ ગયું થઈ ગયું, કરમ થઈ જાય થઈ ગયા, પણ હવે જે કર્યું છે એ ભોગવવું પડે, કુદરતનો નિયમ છે. હા, મટી જા હે. બોલો, છે ગમતી? અચ્છા, ભરતભાઈ બાબા, હા, કાલ મેસેજ આવ્યો તો મટી ગયું એવું કે હવે ખાવા જ નહીં ભાવતું. બરાબર. ગોગાનું કીધું તું, સતીનું શિગોતર, સતી શિગોતર, હા, ઘરનું જ છે. ના, નોની સોડી એક એક્સપાયર થઈ ગયેલી છે. ના ના ના, રબારી નથી. હવે આ તમારે રેડી થઈ ગયું પછી આને સારું મુહૂર્ત કાઢી અને બિહાર એને ગોગાને, સતી શિગોતરને. ગોગો બેઠા છે, સતી બેઠી છે, બીચો બેહાડે, અલગ બેઠે છે. એટલે
અમને આજે મગજમાં ટેન્શન ખાવા ના ભાવે સવાસ મટ નકર સવાસ તમને કેટલી દવા કરાવી, સવાસ મટતો નથી. પેટ મસાણા સુધી ચાલે.
થઈ ગયું. ચાલો,
Bluetooth mode.
નીકળું નીકળવું છે.
હવે કહું કર દોરડારો.
હે, કેટલાના? પંચાવન લાખ પીજો છે. છે ગોમના તમે? રસણાના. શું તકલીફ છે? એટલા ટાઈમથી વખો છે? પટેલને એ આવું એટલે ગોગા નોટી કાઢેલું એટલે બધું પાઠે પડે. પંદર દાડા ગોઠવી આલું. પંદર દાડાથી વખો છે, પછી બાકી રેડી હતું. સારું, દોરો બધો એક એને રેડી કરી આલું. હું આવ્યું, ચિંતા છોડો, આવ્યું ના ઉપવાસ રહેવા જવાનો. હવે હવે માતાને એક શ્રીફળ કરીને તમારે જમવા મળવાનું, રોટલા ખાવાના. હા હા, અતુલ રવિ કેમેરો બોલો, કયા ગામથી? બરાબર. જય સતીમાં. પ્રકાશભાઈ, હા, રમેલ કરી શકે માસ્તર નહીં. એક દોરો લઈ જાઓ, બે અગરબત્તી ચાલુ કરો. પેઢીના દિવસે હાચા છે એનું કોઈ થતું નહીં, કારણ કે તમે બારમો બારમો ઘરના જેવું ભૂલી જાશો. ગોમડે બેઠા છે પણ આ રંભાળ લેતા નહીં. હે, મૂળ વતન જીવ તમારું અહીંયા જોશો તમે, અમૂળ બેઠી શીખો તો બરાબર. બે અગરબત્તી ચાલુ કરો, સતીમાનો વખો હાચો. તમે જેવું વિચારો એવું જ થશે. રેડી? બે અગરબત્તી કરો મારા સતીના વિશ્વાસ. બોલો પટેલ, સમાચાર આવી જાય, ચિંતા છોડો. દુનિયાના ખૂણે છોડી હશે, આવશે પાછી.
અમે હેડું છે તને તારા ભાઈને કીધું છે, પોપન પૂછવા જેવો
ટેન્શન ફ્રી થઈ જાઓ. જે વિશ્વાસ મિલ્યો છે વિશ્વાસ પાર પડશે અને આવશે હજાર ટકા.
ડાયરેક્ટ આને ઊભો કર્યો હતો, ઊભો ભાઈને કર્યો હતો ડાયરેક્ટ.
રેડી? મારા વિષ્ણુલાલને બધું ઠેકાણે ના થઈ ગયું, રેડી થઈ ગયું તો ધીરે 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 ગાડી પાટે ચડે, આબરૂ રહી જાય. હા, કોઈ ચિંતા નહીં ભાઈ,
હા ભુવાજી,
ટેન્શન ફ્રી થઈ જાય.
આ ભાઈને છોડીને કીધું હતું કે દોરડો બીજો બાંધવાનો હાલ કે કોઈ બાધા બીજી રવિવાર બીજા ભરવાના કોઈ, આ છોડીને તકલીફ છે
શું થાય છે? એક દોરડો લઈ જાય.
અને રવિવાર ભરવાના.
હા, રવિવાર આવવાનું પહોંચ.
હા રેડી, હા રેડી, એ રેડી ભાઈ, રેડી.
બે અગરબત્તી રોજ કરવાની. રેડી?
ચિંતા છોડી ગોડા નહીં આવે. માતા દાપડી બેઠી ને કગરીને જા દાપડી વગર ભાઈ હેડ. એ સભાવાળું ખૂબ મજા કે વેળાએ હું શેન મોની બત્રીસી માતા બોલતી છું લે. બોલ ભાઈ. હા, ડખો પડ્યો છે બે ધણીઓ વચ્ચે. બરાબર. તારે ચેની વચ્ચે ઝઘડો પડ્યો રસ્તાનો?
ભુવાજી નાખી ગયું માંથી.
બરાબર. બે અગરબત્તી ચાલુ કરીને માતાને પ્રાર્થના કર કે મારી સદબુદ્ધિ હાલ, કારણ કે હું પહોંચી તો તારે તું જ આજે એવો નહીં રે. હા, એટલે બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ લે, પ્રાર્થના એવી કર કે મારી સદબુદ્ધિ હાલ, અને એને સદબુદ્ધિ મળે એટલે બધી રીતે તાર પાઠે પડી જાય. પણ ત્રણ મહિને ત્રણ દાડા હોમે વાળો નમતી નોખીને તને તારો રસ્તો હાલ લેશે, આટલું હું માતા કહું છું. ભાઈ તારે ચું કોણ લઈને બેઠું? જગ્યા જગ્યા ચન પાસે છે. ઠાકોર મફાજી જોરવાળા એકાવનસો રૂપિયા ભાઈ માતાજીના આરસીસી હોલ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો સતી માત કી. હા, એકસઠ દાડાની અંદર તારો સરકારનો સ્ટે આવી જાય અને એકસઠ દાડામાં એનો રસ્તો થઈ જશે, આટલું હું માતા કહું છું. ચિંતા મેલ્યો, બે અગરબત્તી તમે કરો, બે અગરબત્તી તમે કરો, પાઠે પડશે, વિશ્વા મેલ્યો, પાઠે પડી જાય.
નવી લેવાની છે. કેટલા વેલની? અઢાર વેલની આઈવો લેવાનો છે. જો આઈવો આવી જાય હું મોરલની માતા કહું છું ભાઈ. જૂનો તમારા નામે થઈ જાય હું શેન ભવાની બત્રી શીખું છું. ચિંતા છોડી દો, આ કન્યાદાન પાઠે જ છે બધું. હવે આ પૂરું થાય, હવે ટાઈમ આવી ગયો છે.
એ તો આવશે, કપચી આવશે, બધું આવશે. પણ આવ્યો નથી, પણ માથે બોલી છે લાઈન ની ગાડી બીજી છે, આમ આવ્યા જેવી જ છે.
અગરબત્તી તમે ત્રણ મહિના તમારો બહાના અહીંયાથી રસ્તો છે. હા, પાસ થઈ જાય. એકવાર લાઈન પગે લગાડી જાય. શેની હાલે ખબર હોવી જોઈએ ને? ખબર એ પેલા નહીં તો રસ્તો તું માતા પર વિશ્વાસ રાખ, તારો રસ્તો દુનિયાના ખૂણે જ નીકળશે. તું આવતો જ નેચે પેલું આવશે.